નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતના અલથાણ ખાડી BRTS ખાતે BRTS બસ ચાલકોની ગુંડાગર્દી સામે આવી. બીઆરટીએસમાંથી પસાર થતા એક યુવકને માર મારવામાં આવ્યો. સુરતના અલથાણ ખાડી BRTS ખાતે BRTS બસ ચાલકોની ગુંડાગર્દી આવી સામે. બીઆરટીએસમાંથી પસાર થતા એક યુવકને માર મારવામાં આવ્યો. દસથી બાર BRTS કર્મચારીઓ દ્વારા એક યુવકને માર મારવાની ઘટના બની. બીઆરટીએસમાંથી કોઈ પણ રાહદારી પસાર થાય છે તો BRTS બસ કર્મચારીઓ દ્વારા માર મારવામાં આવી રહ્યા છે તેવો વીડિયો સામે આવી રહ્યા છે. સુરત પોલીસ દ્વારા આવા બેફામ અને બેકાબુ બનેલા અને નિર્દોષ વ્યક્તિઓ પર હુમલો કરનાર BRTS કર્મચારીઓ પર કોઈ કાર્યવાહી કરશે ખરા એ જોવાનું રહ્યું. Reporter Rajubhai Sukhadiya, news seven India.